નમસ્કાર વિડીયો, આપણા વિડીયોમાં તમારું સ્વાગત છે હાર્દિક હાર્દિક. મિત્રો, તમે જોઈ શકો છો તો ડોન બનવાનું સપનું મારા ભાઈ બહેન તમે જોઈ રહ્યા હોય તો કોઈ ડોન બનવા માગતા ના મિત્રો. જો આવી ડોન બનવાથી આવું થાય છે મિત્રો. જુઓ તમે, ભાઈને હેડવાની તાકાત નથી રહી ભાઈ. જો તો હમણાં થોડી વાર પહેલાં ગાડીને ઓતરીને અમને તોડી હતી મિત્રો. તો પોલીસને કેસ હાથ ધર્યો હતો મિત્રો. જુઓ પોલીસને શું સાલ કરે છે મિત્રો, ઓના ઊભા રસ્તામાં બરાબર. જો મિત્રો, બે દાડામાં આનો ડોનગીરી ઉતરી જાય મિત્રો, કારણ કે પોલીસ જે દાડા રીઝન એ દાડા બધાની ડોનગીરી ઉતરી જાય મિત્રો. તો ખાસ મિત્રો, વિડીયો ગમે તો લાઈક શેર કરજો મિત્રો. અને જો મિત્રો, ઓના હેડવાના હાલ નહીં થાય મિત્રો. તો મિત્રો, જ્યાં સુધી બને ત્યાં સુધી વિડીયોમાં શેર કરજો મિત્રો. અને જો મિત્રો, આવા કાળા બજાર કરવા માટે મિત્રો, જો પોલીસના હાથમાં આવી ગયા ને એટલે તમારી ડોનગીરી બધી નીકળી જાય મિત્રો. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક શેર કરજો મિત્રો. જોઈ શકો છો અને હેડવાની ચાલુ પર જ તમને ખબર પડી જશે મિત્રો કે શું થયું છે મિત્રો. તો બધી ડોનગીરી મિત્રો ઓન નીકળી ગઈ મિત્રો. તો આપણે કોઈ ફ્રોડ બોટ કરતા હોય તો મિત્રો ના કરતા, અને જે દિવસ પોલીસના હાથમાં આવી જશો ને એ દિવસ બધું તમારું જતું રહેશે મિત્રો. તો વિડીયો ગમે તો લાઈક શેર અને કોમેન્ટ કરજો મિત્રો. ચલો મળે બીજા વિડીયોમાં. જય ભારત. હલો મિત્રો, તો તમામ બારોટની મિત્રો ડોનગીરી બધી પોલીસવાળા કાઢી નાખી છે મિત્રો, તમે જોઈ શકો છો. તો ડોનગીરી કરવાની મજા નહીં મિત્રો. તો વિડીયો ગમે તો લાઈક શેર કરજો મિત્રો, અને આપણે કોઈ ડોન ના બનતા મિત્રો. ચલો.